તો patidar આંદોલન વખતના કેસ પરત ખેંચવાનો મુદ્દો ઉંઝા ઉમિયાધામના સહમંત્રી મુકેશ પટેલે નિવેદન આપ્યું. મુકેશ પટેલે મુખ્યમંત્રીનો આભાર માન્યો. patidar યુવાનો પરના બીજા કેસો પણ પરત ખેંચાય તેવી માગણી છે.
જ્યારે 2015માં patidar સમાજે પોતાના હક માટેની જે લડાઈ ચાલુ કરી અને એ લડાઈ આંદોલન સ્વરૂપે પરિવર્તિત થઈ, ત્યારબાદ patidar સમાજના યુવાનો પર જે કેસ કરવામાં આવ્યા હતા એ કેસના કારણે patidar યુવાનો કોર્ટ કચેરી અને ન્યાયિક પ્રક્રિયામાં જે ગૂંચવાયેલા હતા અને આજે સરકારે સ્ટેપ બાય સ્ટેપ જે કેસો પરત લીધા છે એ પગલું ખરેખર સરાહનીય છે અને એનાથી patidar સમાજના યુવાનોને પણ રાહત થશે. અને મારી સરકારને પણ વિનંતી છે કે હજી પણ કોઈ કેસ patidar યુવાનો પર બાકી રહી ગયા હોય તો એ પણ પરત ખેંચે અને આ નિર્ણય બદલ સરકારના નિર્ણયને હું આવકારું છું.